નિયમિત ઘનતાવાળા પાતળા સળિયાનું દ્રવ્યમાન કેન્દ્ર. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે એમ દળ અને એલ લંબાઈનો આ જે સળિયો છે તેની કુલ લંબાઈ જો કેપિટલ એલ હોય તો એલ લંબાઈ ધરાવતો એક નિયમિત આડછેદ વાળો દળ વિતરણ લેમડા ધરાવતો એક સળિયો દર્શાવેલો છે. લેમડા એ દળ વિતરણ, દળ વિતરણ એટલે કે એકમ લંબાઈ દીઠ દળ, દળ વિતરણ એટલે એકમ લંબાઈ દીઠ દળ દર્શાવે છે. આ સળિયાની ઉપર એક્સ જેટલા અંતરે, આ સળિયાથી એક્સ જેટલા અંતરે એક સૂક્ષ્મ ખંડ ડીએક્સ વિચારતા, આ જે છે તે ડીએક્સ જેટલો સૂક્ષ્મ ખંડ વિચારતા, તો એમાં એકમ લંબાઈ દીઠ દળ લેમડા બરાબર એમ ના છેદમાં કેપિટલ એલ, એમ એટલે કુલ દળના છેદમાં એની લંબાઈ જેટલી હોય, એટલે એમ ના છેદમાં એલ. હવે જો ડીએક્સ લંબાઈ લેવામાં આવશે તો લેમડા બરાબર ડીએક્સ લંબાઈ હશે અને જો દળ ડીએમ હશે તો લેમડા બરાબર ડીએમ ના છેદમાં ડીએક્સ થશે. આથી ડીએમ ને સૂત્રનો કર્તા બનાવતા લેમડા ઇન્ટુ ડીએક્સ આપણને મળે છે, બરાબર? જ્યાં ડીએમ એ આ જે ડીએક્સ ખંડ દર્શાવેલો છે એ ડીએક્સ ખંડનું જે દળ છે એ ડીએમ છે. આગળ આપણે જોઈ લીધું, અહીંયા એક્સ અક્ષની દિશામાં જ છે સળિયો, તો એક્સ યામ દ્રવ્યમાન કેન્દ્રનો એક્સ યામ લેતા એકના છેદમાં એમ સંકલનમાં એક્સ ડીએમ મળશે. હવે એકના છેદમાં એમ સંકલન શૂન્યથી લઈને સળિયાની કુલ લંબાઈ, અહીંયા ખાલી શૂન્યથી લઈને સળિયાની કુલ લંબાઈ છે કેપિટલ એલ, તો સંકલન શૂન્યથી લઈને કેપિટલ એલ સુધી એક્સ ડીએમ ના બદલે આપણે લખીશું લેમડા ઇન્ટુ ડીએક્સ, જે અહીંયા ખાલી છે એનાથી આપણે અહીંયા કિંમત મૂકી દીધી. લેમડાની કિંમત આપણને ખબર છે કે લેમડા બરાબર એમ ના છેદમાં કેપિટલ એલ, તો આપણે અહીંયા લેમડાની કિંમત મૂકીએ તો એકના છેદમાં એમ શૂન્યથી લઈને એલ સુધી સંકલન એક્સ ગુણ્યા લેમડાની કિંમત મૂકતા કેપિટલ એમ ના છેદમાં એલ ડીએક્સ.
આથી એમના છેદમાં એલ જે છે આખું એ બાર, એના છેદમાં તો એમ આવેલો જ છે. શૂન્યથી L x dx, M M ઉડી જશે અને આપણને મળશે દ્રવ્યમાન કેન્દ્રનો એક્સિયમ એકના છેદમાં એલ શૂન્યથી એલ એક્સ ડીએક્સ. અહીંયા એક્સની એક ઘાત છે. હવે આપણે જાણીએ છીએ કે એક્સની એન ઘાત ડીએક્સ આપ્યું હોય અને એનું સંકલન કરવાનું હોય તો સૂત્ર છે એક્સની એન વત્તા એક ઘાતના છેદમાં એન વત્તા એક. અહીંયા આગળ એ સૂત્ર વાપરતા આપણને મળે એક્સ સીએમ બરાબર એકના છેદમાં એલ એક્સની એક વત્તા એક ઘાતના છેદમાં એક વત્તા એક ઘાત થશે, સંકલન શૂન્યથી લઈને એલ સુધી. તો એકના છેદમાં એલ એક્સની બે ઘાતના છેદમાં બે શૂન્યથી એલ. સૌપ્રથમ અપર લિમિટ એટલે કે એલ મૂકવામાં આવે તો એક્સ સીએમ બરાબર એકના છેદમાં એલ એલ સ્ક્વેરના છેદમાં બે ઓછા શૂન્ય. આથી એલ સ્ક્વેરના છેદમાં ટુ એલ, એક એલ ઉડી જશે એટલે આપણને એક્સ સીએમ બરાબર એલ બાય ટુ મળે છે. એટલે દ્રવ્યમાન કેન્દ્રનો એક્સિયમ આપણને એલ બાય ટુ એની અડધી લંબાઈ આપણને મળે છે. આમ નિયમિત ઘનતાવાળા પાતળા સળિયાનું દ્રવ્યમાન કેન્દ્ર એ સળિયાની લંબાઈના મધ્યમાં આ રીતે આવેલું હોય છે. તેનું દ્રવ્યમાન કેન્દ્ર જે એલ બાય ટુ લંબાઈએ આવેલું હોય છે, એના ભૌમિતિક કેન્દ્ર પર હોય છે.